સુરત શહેરના વેડરોડ ડભોલી ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદનગર સોસાયટીનો બનાવ સામે આવ્યો. અસામાજિક તત્વોની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી. કરિયાણાની દુકાન ચલાવતા વ્યક્તિ અને તેના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો. અસામાજિક તત્વોને ગારાગારી કરવાની ના પડતા મામલો બિચકાયો. પરિવારે પોલીસ બોલાવવાની વાત કરતા અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી. ઘટનાના સીસીટીવી આવ્યા સામે. સીસીટીવીના આધારે સિંગણપોર પોલીસે તપાસ શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
બધાની બાજુ ના ચાલુ છે.
બંધ રાખો તમે, મારતા નથી.
ના ના.
કોણ?